હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજ તો હવે ઘરે જવા નીકળી જવાનું છે. તો હવે નીકળીએ થોડી વારમાં, કેમ કે તૈયાર તો થઈ ગયેલા જ છીએ. અને બસ હવે બસ ઘરે આવવાનું જ છે હવે. ભલે ને ગમે એમ હોય, પણ આપણે ઘરે આવી ત્યારે આપણને નિરાશ થઈ જાય. ગમે એટલું સારું હોય, ગમે ત્યાં ગયા હોય, પણ ઘરે આવી ત્યાં હાસ્ય થાય. તો હવે મને ઘરે જવું જવું થઈ ગયું છે. તો કેમ કે માનતા ને એવું તો પૂરું થઈ ગયું છે ને હવે બીજે ક્યાંય જવાનું નથી. તો હાલો હવે આપણે ઘરે આવવાનું છે. થોડોક પાણી બદલો થાય એટલે અવાજ એ થોડોક ઘાટો થઈ ગયો છે, કેમ કે શરદી જેવું થઈ જાય આપણે પાણી બદલો થાય એટલે અસર તો થોડી થોડી વર્તાવાની જ છે. તો બસ હવે નીકળવાનું છે અને બસ મળી જાય તો સારું. કેમ તો finally આપણે જો હવે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ અને હવે બસની વાટ જોઈને બેઠા. સાડા આઠ થઈ ગયા છે, પોણા નવની બસ છે. તો બસ સ્ટેન્ડ તમને દેખાડું. આ ગોંડલનું બસ સ્ટેન્ડ છે અને સવાર સવારના પોરમાં સૂરજ દાદા જો ઉગીને ચડી ગયા છે ઉપર. તો આપણે હવે જવાનું છે બસમાં અહીંયાથી અમરેલી. હવે સાડા આઠ તો વાગી ગયા છે અને પોણા નવની બસ છે. હાલો હવે જઈએ બસમાં. બસ મળી જાય એટલે ફટાફટ બેઠી જઈએ. તો ઠંડી જેવું વાતાવરણ છે એટલે કંઈ વાંધો નહીં આવે, ચક્કરનું એવું લાગે છે અત્યારથી. તો હાલો હવે જઈએ. કંઈક તો સારા છે આપણે. હજી તો બસમાંથી નીચે ઉતરી એટલે તરત જ મોવાવાળી બસ મળી ગઈ. હા, બસ જો હવે બસ ઉતરી જવાની છે. આ લાગે છે વહેલા વહેલા પૂગી જાઉં મોવામાં. જો બસ ઉતરી ગઈ છે. ભલે એક્સપ્રેસ જ છે, ઓલી હતી એક્સપ્રેસ જ હતી, અહીં એક્સપ્રેસ જ છે એટલે ફટાફટ પહોંચી તો જાય. તો બસ તો ભલે પછી મોવા જઈને કરવો પડે, પણ વહેલા વહેલા પહોંચી તો જઈએ આપણે.
પહોંચી ગયા છીએ હવે સાવરકુંડલા. સાવરકુંડલા આવી ગયા છીએ. સાવરકુંડલાથી બકડિયા ને એવું કાંઈ લેવું હોય તો કહેજો, હું લેતી આવું. અહીંયાના બકડિયા ને એવું બધું બહુ પ્રખ્યાત છે, બધી લોખંડની વસ્તુ. તો બસ તો ઊભી નથી રાખતા, નહીંતર હું તો લેવા જાઉં, કેમ કે મને એવું બધું તો બહુ ગમે લેવાનું. finally આપણે જો પહોંચી ગયા છીએ અને હવે ફ્રેશ બ્રેશ થઈ જાય અને પછી બસ હવે જઈએ, કોટાની પકડી લઈએ રિક્ષા બિક્ષા. હવે આપણે આવી ગયા, આપણે જો ફ્રેશ થઈ ગયા છીએ અને હવે પાણીપુરી એવું ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. અરે વાંધો, હલો, પાણીપુરી પાણીપુરી ખાઈએ, કાંઈક નાસ્તો બાસ્તો કરીએ અને પછી જઈએ ઘરે. તો finally આપણે તો પાણીપુરી ખાવાની છે. ડીશ તો તૈયાર થઈ ગઈ જ છે. જો પાણીપુરી જોઈને મોઢામાં પાણી આવવા મળે. આપણે જો ઘરે આવી ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે ખાવાનું થોડું ઘણું બનાવવાનું છે. મૂકી દીધા છે બટાકા બફા. બટાકા બફા મુકાઈ ગયા એટલે બટાકા બફાઈ જાય ને એટલે પછી થોડી ઘણી રોટલી બનાવી નાખવાની. ત્રણ દિવસથી બહાર હતા એટલે ખાવાનું કંઈ બહાર અહીં ઘરે જવું તો હોય નહીં, એટલે ખાવા જીરા ઘડીને આવ્યા નહીં. પહેલાં તો જો ભૂંગળા તળી નાખ્યા મેં, બટાટા બાફી નાખ્યા, રોટલી બનાવી નાખી. અને હવે આપણે જો ભૂંગળા બટાટા કરવાના છે, એટલે ભૂંગળા તો તળાઈ ગયેલા છે. અને બેન જો ટમેટા સુધારે, કેમ કે બધાને એકલા બટાટા ન ભાવતા હોય ને અમુકને એકલા બટાટા ભાવતા હોય, એટલે ટમેટા અને બટાટા ને એવું મિક્સ કરીને અમુક ખાય ને આપને હા મને તો એકલા બટાટા ભાવે વધારે. એટલે હા વિચારની
ઓલા હું હમ. મને ન ખબર પડતી એમાં શું છે.
ચાંદીનું બટકું છે, ખબર નહીં એટલી ડોગી જો નહીં છે કે
ચાંદીનું? હમ, આમ તો એવું જ લાગે.
મોવાથી કરાવતી આવે આવે ને ઈવા ખોલની.
નહીં, આમાં તો ગરમ ગરમ લાગે. આમાં તો રેટલી છે.
રોટલીનું મારું ચાંદીનું પડે તોડી નાખ્યું.
ઠેક, આ ગરમ ગરમ રે રોટલી એમ ને.
ગરમ રહે એમ તી હાટું.
ઠેક, લાવ પાછું.
બધું બનાવી દેવું ને ત્યાં ઠંડી થઈ જાય તી હાટું.
એમ જ તે.
આ પાછી ઠંડી થઈ જાય, પણ આ છે ને ઘી સોપતા વિના એમ છે, બધાને તો ઘી સોપેલ ન ભાવતું હોય
કોકને એમ લાગે કેટલી મીઠાઈ મસ્તીની પડી છે આ <laughs> પર.
એમ લાગતું હું તને.
મને એમ જ લાગતું હતું. એ જ પીસું મેં ખાઈ ખાઈ એકદમ.
આ વખતે અહીંયા સડી ગયું ને ત્યાં ફળ લેતી આવી, હું રોટલી નાખવા થાય ને એમ ત્યાં હાલો તો હવે આજે બનાવી નાખી.
હમ.
તમે હાથ સે પડી ગઈ તોય માખું આવે.
દૂધ ને એવું હોય કે એટલે આવે જ.
તીખા અને ફૂલ તીખા ભાવે. મેં તો જો ચટણી બનાવી નાખી મસ્ત, આખો વાટકો ભરી.
બહુ તીખા હે.
અરે ફૂલ તીખા બનાવવાના હે મસ્ત,
તો તો મજા આવી જાય.
મજા આવી જાય એમ છે. ખાધે તો રાખો. આપણે એકવાર bhavnagar ગયા એમ ખાતો થતો કેમ ખાધે રાખતી છે.
હા, એવા ખાધા હો, પણ મજા આવી ગઈ ખાવાની તીખા તીખા.
હા, એમ મને એવા આપણે બહાર ગયેલા હોય ને એટલે ખાવાનું ના મોડું હોય, શાક એ મોડું હોય ને રોટલી બધું આપણને મજા જ ન આવે. ખાય મશીનમાં બનાવેલ, મશીનમાં રોટલી બનાવેલી હોય ને અહીંયા આવીને તો ઘરનું ખાવ ખાવું થઈ રાખે એ મને.
હા, કોથમરી નાખવાની ને મને ખાઓ એને એમ લે એમ પછી
હા, એ એવું. હા, એમાં નાખશે. ગ્રેવી બનાવતા હોય ઘણા ટમેટાની ગ્રેવી, પણ મને ગ્રેવી વાળા ને બહુ મજા આવતી. આ હારા લાગે.
નાખી દે બધી.
લીંબુ લેતા, હા લેતા.
ના, કોણ લીંબુ
બધા એમાં નહીં નાખશું, જેને ખાવું છે એ નાખશે. મને તો લીંબુ વાળું ભાવે પાછું. જુઓ તો આપણા બટેટા તૈયાર થઈ ગયા. તો
એક જ નાખવા દે કે હું તો બે લાખ.
હા, બે લાવી. એ તો આઠલા બનાવવા લાવી હું.
કેવડા મોટા મોટા, કેટલા મસ્ત ના હે એમ તો.
આઠલા હાટો થઈ, આઠલા બહુ મજા આવે કે તી.
હા, અલા ને ઘોળી ને
ખોલ નાખ, ખોલ નાખ તું. હવે તો આમાં મરચું છે, ખોટું રહેવા હું દેવું સમજો.
નાખી દે. આ બટેટા આમ હેઠ ઉપર કરી નાખી ઘડીકમાં.
નહીં નહીં નહીં, એને કરું. હા, મસ્તીનું થઈ ગયો, રસ ઘણો નીકળશે આમાં.
ભૂંગળા મસ્ત ના હે,
વાવ, સ્મેલ તો મસ્તીની સ્મેલ આવે.
ખાવ ખાવ એમ થાય.
હવે થઈ ગયું છે તૈયાર. ભૂંગળા ભૂંગળા તો તળેલા જ હતા અને બટાટા કરી નાખ્યા તૈયાર.
હા,
આશાબેન અમારે સુધર નાખ્યા ટમેટા અને બીબા થઈ ગયું છે.
ટમેટા
હવે દાળ ને એવું તો બધું બની ગયેલું છે, દાળ ભાત થઈ ગયેલા છે અને રોટલી રોટલી તો આપણે અમારા સાંજે બટકા મૂકી દીધી.
કે ચાંદીનું બટકું તો.
તો હાલો જમવાનું થઈ ગયું છે તૈયાર.
હાલો બધા બટેટા ભૂંગળા ખાવા.
અમારા આશાબેન આમંત્રણ આપે તો બધા ખાવા આવજો. તો હાલો આજનો vlog અમારો અહીંયા સુધી. તમને અમારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પછી મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.